ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
અરે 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 અરે, બે ત્રણ દાડોથી વાવાઝોડાની વાટ જોઈ રહ્યું છું. વાવાઝોડું આવશે છે ને? ના ના, બેસર દઉં એટલે ટીવી ચાલુ કરીને બેસી દઉં છું. દાવા પર આવું એટલે આમ જોઉં છું. ના ના, હમાસરમાં એક વાવાઝોડું આટલા આવ્યું, વાવાઝોડું આટલા આવ્યું. અને આ વાવાઝોડું તો આવતું છે નહીં. એના માટે તો પેલા પેલા તૈયારીઓ કરીને આવી, પત્ર બંધીને આવ્યા ઘર ઉપર, પૂરા પૂરા ઢોસી કાઢ્યા, તાડપત્રી લાવીને મારી માની શગન. પણ આ વાવાઝોડું આવશે એટલા. ના ના, એ આજા રે વાવાઝોડા, તું આજા રે, પત્તર મેં તો ટોક દિયા રે પૂરા રે, તાડપત્રી થી ઢોકી દિયા રે, આજા રે વાવાઝોડા, તું આજા રે, એ દિલ કી પ્યાસ બુઝા જા રે. <laughs> માર્યું મન તો. ના ના ભાઈ, વાવાઝોડું જલ્દી આય, કેટલી વાર?
હું તમે બક બક કરો છો? નેચા ઉતરો. કોઈ કણ તમાર વાવાઝોડાનું હું કોઈ લઈને જવાનું છે? જોય ચડી જશે બે ચાર દાડાથી ધાબા ઉપર ને ધાબા ઉપર વાળી, રોજ દાડો કન ધાબા ઉપર, રોજ દાડો કન ધાબા ઉપર. હું બાળીશું હોય કણ?
અંદર વાવાઝોડું આવે છે.
હો, તું હેડો તમે નેચા.
નાનો વાવાઝોડું આવે, વાવાઝોડું આવે, શું પો પાડે છે?
તે વાવાઝોડા તમાર કોઈ વાવાઝોડા કોઈ નહીં પેલી એ કરવાનું. હેડો નેચા, ચડી જ્યાં છે તે અધર જુઓ કોનાના.
આવશે આવશે વાવાઝોડું, તૈયારી હમાસરમાં આવે છે ને.
સમાચાર વાળા નવરા છે, આખો દાડ સમાચાર મોકલ મોકલ કરશે. સમાચાર વાળો મોકલવા વાળો મોકલે ને તમે ઉજાગરા કરો છો.
હેડો.
હેડો બાપા, હારું કરજો. વાવાઝોડું વાવાઝોડું કરું છું.
આજા રે આજા રે તું વાવાઝોડા.
હવે હેડો, એકર હું કરો છો? કહું છું હોભરાતું જ નહીં, ઉતરતા જ નહીં હેઠા. હેડો.
હેડો.
વાવાઝોડું કાઢીશું અને જુઓ કા ખટકો રાખો, ઉતરો. હારું કરજો.
देर लगी आने में उसको વાવાઝોડા આવી જા, कितने दिनों के बाद है आई आई अंधेरी रातों आ।
હેડો કે હેડો, હું કરો છો પાછળ? હોભરાતું નહીં પાછા. અવળા અવળા જઈશું, હેડો. બેજો વગણ વાવાઝોડું વાવાઝોડું કરી નાખી રાત આખી રાત ઊંઘતાય નહીં, કોઈ નહીં. વાવાઝોડું કાઢ્યું છે. હવે બેહો લગી થોડું આમ જગવાળો રાખો ને.
બોલતા નહીં હવે, વાવાઝોડાનું નામ બામ લેતા નહીં કહી દઉં.
સારું, અમારા ઘેરથી તકલીફ થશે, ગુરુ ગુરુ આખો દાડો થતું જ જાય છે.
લેતા જ નહીં વાવાઝોડું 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 આવશે તાણ આવશે, થઈ પડશે આવશે તાણ, કોઈ કોઈનું રોચું રહેશે નહીં કહી દઉં.
સારું જો.
અમે હવે
હે આ વાવાઝોડું ગોમમાં કોના આયું? આ વાવાઝોડું જબરું નાચે છે. છોકરા,
હા, બોલો વાઘબા.
આ વાવાઝોડું ઘરમાં કોના આયું? આ વાવાઝોડું ઈટો મેલે છે.
હોવા.
જોઈએ જે વાવાઝોડું કેટલા છે, ફટાફટ આવા તો યાર, ફટાફટ વાવાઝોડું આવા તો શું છે જોજે.
હજી તો દરિયામાં જ વાઘબા.
દરિયામાં હું તાકતી ના હજી કરે છે. આ બાજ આવે તો યાર, થોડું હવા ઉજાસ છે ને યાર. હજી પત્ર પત્ર ઢોકીને આયા.
હજી દરિયામાં જ છે હો. તમારું કરવું વાવાઝોડું?
ઈન મોમાં ઘેર છે, ઈન મોમાં ઘેર છે.
અરે દરિયામાં છે યાર, તમારું કરવું વાવાઝોડું?
અમારે કોમ છે યાર, હવા ઉજાસ છે ને યાર. વાવાઝોડા મારા એવું કોમ છે કે તખાને બરબાદ કરી નાખ. તખાનું કશું મેળવું નહીં, તખાનું સાપરું ના રહેવું જોવા, તખાન ડોશીએ વાવાઝોડામાં ઉડી જવી જોવા. હા બસ એટલું મારા વેર ઝેર તખાંગાત ખરું. તાનો હું તખો તખો એ માર જૂની દુશ્મની છે, જૂની દુશ્મની. એટલે આ વાવાઝોડું ભગવાન લાવ્યો છે ને બધું તળિયે ઝાટક કરશે તખાન શાપ. તાનો હું શાના આવો ભાઈ, શાના આવો વાવાઝોડું? દરિયામાં શું કરતું હશે હજી યાર? બાનિયા કર કે દરિયામાં દરિયામાં ખોટું પાણીનો ઉછાળા માર્યા વગર
હજી આમ લગીરા મગજમાં લીધું નહીં ખુ હજી તો.
બોલું એના.
પણ હું લેવા માથાકૂટ કરો છો એમ કેવું છે ના ખોટું તખલો નાન હાન આ કા ગોમની નિંદે હું લેવા કૂટો છો? તમારું સંભાળો કે તમારું કઈ એનું જશે, તમારું કોઈ પડી રહેશે?
Shut up.
સટાપાડા જો કે કોઈ વાવાઝોડું આવશે તો કોઈ એક તખાંગા એકલા વેર નહીં વાવાઝોડાને, એ તો આવશે તો બધાનું એ જશે કહી દઉં. લગીર કોકની ઈર્ષ્યા કરવાનું ઓછું રાખો તો ભગવાન હોમું જોવા તમારા. કરું છું એ તો બેઠા જ નહીં આખો દાડો મુઆ.
અચ્છા ભાઈ, આંબા દે આંબા, તું તો બોલ્યા કર. આ તો અમારા ઘેરથી ડોસ્યો તો બોલ્યા કર. વાવાઝોડા આંબા દે, તખા તો બરબાદ કઈ મેલ દેવાનો, તું જોઈ લેજે. હા હા, મને જોઈ આવવા દે કેટલા આવ્યું છે વાવાઝોડું, કેટલા આવ્યું જોઈ આવવા દે.
ઓહો, આ વાવાઝોડું કાલનું સંભળાય છે, કાલનું સંભળાય છે. દરિયામાં એમ તોફાન કર્યું છે, તોફાન કર્યું છે. ઊંચું ઊંચું પાણી ઉલાળે છે, મોજા ઉતર્યું છે, પણ મોજા ઉતર્યું છે. આ છોકરોને હમુની ગણતરી નહીં. આ ઓબા નેતા ટ્રેક્ટર ઊભું કર્યું છે, નહીં ઓબો પડે તો આ કેટલું નુકસાન આવી જાય, કેટલું નુકસાન આવી જાય. મારું મન જોને છે કે હું શોમ કઈ ભેગું કર્યું છે, શોમ કરીને ભેગું કર્યું છે. બસ ઈવોને કોઈ ખબર પડતી નહીં. હોજે કીધું કે આ પૂરા લઈ આવો હેતરમાં, એ પૂરા લઈ આવો, પણ ઊંઘી રહ્યા, ઊંઘી રહ્યા. આ પૂરા પલાળી. અલે આ ભેંસો હું ખાશી, ભૂસે મરશી.
ભાઈ સાવીએ મેલતો જો નહીં કે આઘું કરી દો ભાઈ, પેલા ખુલ્લામાં મેલ્યા તો નહીં, ઓબો બોબો પડે તો વળી નુકસાન ના થાય. ને કિયાવા દે છોકરાને જલ્દી.
હા, કેટલા રહ્યું શેખર, કેટલા રહ્યું વાવાઝોડું બાપા, કેટલા રહ્યું? ના ના, આ વાવાઝોડું આવી જાય તો વળી ઓર મજા આવે, ઓર મજા આવે. ના ના, અમુકના કર્મોના કારણે આ વાવાઝોડું આવે છે ભાઈ. ના બસ પર હું તો કહું થાય તું તાર આય અને બધું ઉડાડી મેલ. અમુક અમુક જે પાપીલો છે એ ઉડાડી મેલ. ના ના, એ વાવાઝોડું કયા દિશામાંથી આવ્યું? આ વાવાઝોડું ફુર કરે છે, <laughs> જોર આવશે 180 ની સ્પીડમાં. તાને ના ના, ટકાનું કશું બાકી જ મેલવું નહીં ભાઈ. તારે રીસ એટલા. ના ના, આ વાવાઝોડું આવે છે ને અમુક અમુક પાપીલોના કારણે આવે છે ને વાવાઝોડું આય.
અકબર, તમે ઉભા રહ્યા છો?
હા,
તમે ઉભા રહ્યા છો ખુલ્લામાં?
હું વાવાઝોડાની વાટ જોઈ રહ્યો છું યાર. શાને આવા વાવાઝોડાની વાટ જોઈ રહ્યો છું.
હા, હું ભલા આદમી વાત કરો તો ખેતરમાં 2000 પૂરા પડી રહ્યા છું યાર. વાવાઝોડું તમે લાવો છો યાર.
વાવાઝોડું લાવવામાં નહીં આવતું ભાઈ, વાવાઝોડું છે ને આવતું નહીં, એને લાવવામાં આવે છે.
હા,
અમુક આપણા દેશમાં આપણા આ જમીન ઉપર પાપી વધ્યા છે, પાપીઓ.
અરે તમારે હું લેવા લાવવું છે? હજી મગન્યાના હજી ઘર બને છે, ઢોક્યું નહીં, આ બધો કેટલી ઉપાધિ છે ને આખો દેશ એમ કહે છે કે વાવાઝોડું આર્યું ના આવે તારું નુકસાન ભારે કરે એવું સારી પાવું.
અમુક પાપીલો વધી ગયા છે, પાપી પાપી કે જે ખરાબ કામ કરે છે.
હા, એટલે
ના ના, આ બધા જ્યાં ત્યાં ઢેકણો પૂછું ને એમ તું છે ને હવે
ભલા આદમી આ થોડું મર્યાદામાં બોલો તમે યાર, મને હોભરાવો છો, મને બધી ખબર છે યાર.
તાનો હું કામ બરાબર ભાઈ?
આ તારે તમે કને સંભળાયું યાર?
તું પાપી
આ તમે મને તો સંભળાવો છો, તારે કને સંભળાવો છો?
એટલે તું પાપી છે, પાપી છે.
હું છો પાપી છું યાર.
જે પાપી હોય એને પર છે ભાઈ બધું ભૂઈ.
આ તમે મને સંભળાવો છો યાર, મારા અહીંયા કેટલું કોમ છે, બધું કેટલું પેલું એ છે.
અમારે ધોલ મેલે દાઢો વેડીને આવ્યો, કોણ ભરાવો છે?
ઝઘડો કરવો છે, ઝઘડો કરવો છે તમારે.
એ તો ઝઘડો વાવાઝોડું કરશે, મારા કરવાની જરૂર નહીં.
ભલા આદમી યાર, તમે યાર જબર માણસ છો યાર. આખો દેશ ના કે છે કે વાવાઝોડું ના આવે હારું ને તમે લાવવા માંગો છો.
મારા ઝઘડો કરવાની જરૂર નહીં, એ તો વાવાઝોડું ઝઘડો કરશે, ઉડાડી મેલ છે તારું બધું સાપ. જા, તને તો બરબાદ કરવાનો, એના માટે વાવાઝોડું બોલાવું છું હું. ઊભો ના રહેતો. ચાલો હો, આય તું તાર. હું તો કહું છું 200-300 ની સ્પીડમાં આય કે ત્યાં પાપીલો નાશ કરી નાખ. ચાલો હો, જોતો જોતો જાઉં. હા, મેકમાં આવ્યું છે વાવાઝોડું.
ભાઈ, ઓમાં મારા પર પૈસા કેટલા છે કે છે? તાર શું કેટલા છે?
બોલતે જલ્દી જલ્દી બોલો બોલો નહીં.
અને આ બોખા વાવાઝોડું આવે છે, જતા રહો ઘેર.
ના વા એના પર ગીત ઠોકું. આ તો વાવાઝોડું હે, આ તો વાવાઝોડું હે, આ તો વાવાઝોડું હે, આ તો વાવાઝોડું વડનગર મોની આવ્યું, આ ભાઈ બમાણા જબરું નાખ્યું છે. હો આ તો અમે ઘેર નહીં જઈએ, અમે મંદિરમાં જઈશું, મંદિરમાં જઈશું, માનો દર્શન કરીશું.
વાત કહું,
બોલો.
વાવાઝોડું આવે છે, ઘેર જતા રહો, ઉડાડી મેલશે.
વાવાઝોડું બધું કહે માતાજી ગણપતિ વાવાઝોડું લાય આ ફોટો એક એક મંદિર હોય કે જાઉં. આ તો અમારા આ ભાઈ આ ગાડીવાળા નોમ આ ગાડીવાળા કહેતા હતા કે તે મંદિર પડ્યું ને અને બાપા ભલે કહેતા ગાડીવાળા અલ્ટો તો ગાડી ત્યાંથી ત્યાંથી અલ્ટોમાં તમે બે આદમી પણ મિનિટો યા ક્વોલિટી મંગાવી ક્વોલિટી હમણાં આવતી જશે હા કારી આવશે કારી બ્લેક ઓમો છે બંધ થઈ ગઈ પણ ખુલી ગઈ.
<laughs> એવો અભાર અભાર, આ રસ્તો તાર ઘેર જાય, ચો જાય, જતું રવાનું. વાવાઝોડું ઉડાડી મેલે મેં.
એ નહીં આ રસ્તા ગયા તો જો ખરા પણ રસ્તો ના પાડું તો.
બસ ખરું કર્યું છે, ખરું કર્યું છે. છોકરો રંબાય તો બાપરા વાવાઝોડું આવવાથી નું ઉડાડી મેલે લોસો પરા. નાના કાવતરું શું? ઓ હવે છોકરાના વાતો જ અલગ છે. ઓખો કીધો એટલે આખા ગામમાં પ્રખ્યાત. નાના ઓખાની વાતો જ અલગ છે ને બોખો આપણા સારો માણસ છે ભાઈ. નાના જવા દે મને ઘર બાજુ. અને વાવાઝોડા કહું આય ભાઈ બરોબર નો.
હું શી ખબર ચો જે હાલ હોય કણ બેઠા હતા, આખા ગોમના પાડા પૈણાવતા હતા. શી ખબર ચો જ્યાં વાવાઝોડાનું હોમું જ્યાં છે કે હું બેહવા દે ને મન તો થાચી. એ આખો દર વાવાઝોડું વાવાઝોડું કરીને તો ઊંઘતાય નહીં. રાત દાડો વાવાઝોડું કાઢીશું. જો બાપા હું કરે કયો આવશી તાન જો જ્યાં છી.
એ ડોશી, ડોહા ના કહી દો, વાઘુભાઈ ના કહી દો.
હા તખાબા, ચમ હું કર્યું? હું ના
ખોટી ગરમી કરી છે, ખોટી ગરમી કરી છે.
હની ગરમી કરી લ્યો.
અરે મને શેવું સંભળાયું અત્યારમાં, શેવું સંભળાય કે વાવાઝોડું આવે તખલા તારું ઉડી જાય ને આમ તો રમણ ભમણ થઈ જાય ને તું તો પાપી છે ને આવું બધું મને બોલ્યા.
પણ એવો નામ છો જાજો બુધવારો છે, તમને ખબર તો પડે છે કે તમને નહીં ખબર કે મોણા ચેવા છે તે હું
પણ આવું છે અત્યારા પૂરમાં બોલવાના તો મારા હજી કેટલું બધું કોમ છે હેતરમાં પૂરા પૂરા પલ્યા કે તારું તો રાહ તાર વળી જાય ઓમ તન ઢેકણું તન બધું બોલ્યા.
ઈવન જાચી બુદ્ધિ હોય તો તમને એવું કઈ કહેજો. હવે ઈવન વાદે હું માથાકૂટ કરવાની હોય? મેલો ને શાલ તમે.
અત્યારે આ બધા ગામમાં બધે કેટલું બધું મોન્યું છે કે મારા ગામમાં વાવાઝોડું ના આવે તો સારું. અત્યારે લાઈટ ના તો બલા બબલા પડી જાય બધું તો કેટલું નુકસાન આવે અને એ વાવાઝોડું લાવવા માંગે છે રહ્યા.
પણ તમારું શું કહેવાનો મતલબ હું હોય? તમારો હું કઈ વાવાઝોડા તેડીને લાવવાના છે? આ તો કુદરતનું છે, તે હવે કુદરતના ઘરનું આવશે તો કોઈનું એ ઊભું નહીં રખવું. ઈવન વાદે તમે
તમે આયા છો મારા ઘેર છે? આયા છો?
આ તો હેતરમાં જઈએ છીએ, હેતરમાં જઈએ છીએ.
ઓય ઉભા છો હેતર છે અહીંયા.
બેહો કાવા, કોક ઘેર આયેલું ના કાઢી મેલા, દુશ્મન આવે તો આપણે બેહાડવું પડે.
દુશ્મન એટલે ત્યાં મને મારે એમ કરતો હતો હેતરમાં.
પણ તમે
હા જોજો કેટલું જુઠ્ઠું બોલે છે. હું છે કશું બોલ્યો નહીં, અમુ બે બે શબ્દ બોલ્યો નહીં. જોજો આ વધનું જોરું છું.
આનો એટલું કીધું વાવાઝોડું આવે છે તો મને હોમો થઈ ગયો.
ખોટું લોકોના
પણ હું લેવા વાવાઝોડું હાથે કરીને લાવો છો તમે, એનો ટેમ થાય એટલે આવશે.
પણ તખાભાઈ, કોઈ વાવાઝોડું કોઈ એના ઘેરથી નહીં મોકલવાના, ચમ તમે સમજતા નહીં?
જે પાપી હોય એની ચિંતા.
હા જોજો, આ હું પાપી છું, હું પાપી છું, આ જેવું બોલું છું જોજો.
તમે પાપી નહીં, પણ તમે હું લેવા ખોટા ગોઠના ગળો પડો છો એમ કેવું છે? તમે હવે તમારું કરો ને, હવે જો તમારે ઘેર ખોટું હું માથાકૂટ કરો છો?
આનો હો.
અરે તમારે જો આખા ગામની પંચાયત કૂટવાની જરૂર છે હે?
પંચાયત.
વાવાઝોડું આવશે તો ઊભું નહીં રાખવું તમે લોકોના
એટલે વાઘુબા બેઠા
આવો ભાઈ, જોજે વાવાઝોડું છે એટલા છે ફોનમાં ગૂગલ ને પૂછ ને
મોમો આજના જોવા
કરવાનું.
દેવા હું લેવા યાર, બધું જોઈ ગયા છું વગન પર ગામમાં ઈસ્કારા તો યાર.
ઉભા રાખી યાર.
હા ને
એ આ ચક્ર ફળે છે જો ઉડતેરાન જેમ ભારે વાવાઝોડું બોલે છે.
નહીં આવવાનું કહી દે તું.
કેટલા ટાઈમમાં
અતિ બાર બે દાડો, બે દાડો ભૂકા બોલાવશે.
બે દાડા છે.
આ તો મોસા બેઠા ઉડાડી મેલશે મોસા યાર.
શીટ શીટ
હા એટલે શાને આવવાનું છે કેતો ખરો?
આ બે દાડા મેલે ચોક આ 14 થઈ 15 હોટ તારી બે દાડા આવશે.
હા કશો વાંધો નહીં, બે દાડા તો પાલી જવું વાઘુભાઈ, તો બધું કમ્પ્લીટ કરી દેવું. ફોટિયો બોટિયો બધો હાજર બૂમ કરી દેવું, પૂરા પૂરા ઢોકી દેવું તો કોઈ વાંધો નહીં.
હાર અત્યારે ખટકતી જો તે બે દાડામાં પાર પડો ને, કોઈ આ વાતોને વળો કરશો તો કોઈ નહીં ભાળો.
નહીં આવે હેતરમાં 2000 પૂરા પડ્યા છે ને વાવાઝોડું હાલ નહીં આવે. ભગવાનની અરજી હોભળી લીધી હો વાઘુભાઈ, શાંતિ.
તારી ક્યાં આવી દરરોજ વાં કરી.
હું તો રોધે જ ના, પણ હવે તમે જો જતા નહીં ને કોઈના ગજ્જે ના કરશો, કોઈ કહેતી નહીં, તમને એટલું કહું છું.
અરે બાપા, મારી માની છોકરા વાવાઝોડું ગદ્દાર નીકળ્યું, દગો રમી ગયો મારા અંગાત. ના ના, જલ્દી આવવાનું તો બે બે દાડા લેટ પડ્યું. નાના બે દાડા લેટ દરિયામાં રહેશે. નાના કાઠું છે ભાઈ, કાઠું છે તો આ ના ચાલે. ના ના, મારી માની છોકર આવું કરું તાના વાવાઝોડું બે તખવા તખાનું કમ્પ્લીટ કોમ થઈ જાય, પૂરાય લેવાય જશે, ઢોકવાનું હોય બધું ઢોકાઈ જશે. ના ના, શું કરીએ? અને તમારે બધું બાકી હોય, બે દાડા બાકી છે વાવાઝોડાના, પત્ર બત્ર ફિટ કરવાનો હોય, પૂરા લેવાના હોય, સાલ લેવાની હોય, ખેતરમાં કોઈ કામકાજ બાકી હોય, બધું પટાઈ જા. વાવાઝોડું આવવાનું છે. તાના વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું કરો. જય માતાજી.